મહાશિવરાત્રી એ ભગવાન શિવના ભક્તો માટે સૌથી પવિત્ર અને શક્તિશાળી રાત્રિ છે. જય ભોલેનાથ. ઓમ નમઃ શિવાય. આ રાત્રિ જીવનના તમામ અંધકારને દૂર કરીને આંતરિક જ્યોતિ જગાડે છે. આજે આપણે વાત કરીશું મહાશિવરાત્રિની તારીખથી લઈને તેના ઊંડા મહત્વ, શિવતત્વના રહસ્ય અને વાસ્તુજ્યોતિષ મુજબના શક્તિશાળી ઉપાયો સુધી. તો ચાલો આ રાત્રિના દિવ્ય અનુભવમાં ડૂબી જઈએ. મહાશિવરાત્રી 2026 ક્યારે છે? હિન્દુ પંચાંગ અને ગ્રીક પંચાંગ મુજબ મહાશિવરાત્રી 2026માં 15 ફેબ્રુઆરી રવિવારના રોજ ઉજવવામાં આવશે. મહામાસની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ 15 ફેબ્રુઆરીએ સાંજે 5:04 વાગ્યે શરૂ થાય છે અને 16 ફેબ્રુઆરીએ સાંજે 5:34 વાગ્યે સમાપ્ત થાય છે. તેથી મુખ્ય ઉજવણી અને પૂજા 1-5 ફેબ્રુઆરીએ થશે. ખાસ કરીને નિશિતકાળ, મધ્યરાત્રિ માં આશરે 12:09 એએમથી 1:01 એએમ 16 તારીખે સુધી. આ સમયે શિવતત્વ અત્યંત સક્રિય હોય છે, તેથી ધ્યાન, જાપ અને અભિષેકનું ફળ અનેક ગણું મળે છે. પારણાનો શુભ સમય 16 ફેબ્રુઆરીએ સવારે 6:33થી બપોરે 3:10 સુધી રહેશે. વધુ ચોક્કસ મુહૂર્ત માટે સ્થાનિક પંચાંગ તપાસો. શિવરાત્રી ભાગ્યા મહાશિવરાત્રિનું મહત્વ. મહાશિવરાત્રિ એ માત્ર એક તહેવાર નથી, પરંતુ આધ્યાત્મિક જાગૃતિની રાત્રિ છે. શિવપુરાણ અને અન્ય ગ્રંથો અનુસાર તેના મુખ્ય કારણો: શિવ પાર્વતીના લગ્ન. આ રાત્રે ભગવાન શિવ અને માતા પાર્વતીના દિવ્ય વિવાહ થયા હતા. તેથી તેને શિવશક્તિના મિલનનું પ્રતીક માનવામાં આવે છે. સમુદ્રમંથનમાં હળાહળ વિષ પીવું. દેવસુરોના સમુદ્ર મંથનમાં નીકળેલા વિષને શિવે કંઠમાં ધારણ કર્યું, જેથી સંસાર બચ્યો. આ રાત્રે તેમની આ મહાન તપસ્યાની યાદમાં ઉપવાસ અને પૂજા કરવામાં આવે છે. બ્રહ્મા વિષ્ણુની વાદવિવાદમાં જ્યોતિર્લિંગ પ્રગટ થવું. અનંત જ્યોતિર્લિંગ તરીકે શિવ પ્રગટ થયા. પ્રલયમાં રક્ષણ. પાર્વતીએ પ્રલયના ભયમાં શિવની પૂજા કરી અને શિવે વચન આપ્યું કે આ રાત્રે પૂજા કરનારને મુક્તિ મળશે. આ રાત્રે ઉપવાસ, જાગરણ અને શિવારાધનાથી પાપોનું નિવારણ, મનોકામના પૂર્ણતા અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. શિવતત્વ શું છે? તો મિત્રો, શિવતત્વ એ નિરાકાર, અનંત અને અદ્વૈત બ્રહ્મનું પ્રતીક છે.
શિવ એટલે શાંતિ અને કલ્યાણ, જે બધું વશ કરે છે, આનંદ આપે છે. શિવ એટલે શુદ્ધ ચૈતન્ય, આત્મા, ધ્યાન અને મુક્તિનું તત્વ અને શક્તિ એટલે પાર્વતી, કુંડલીની ઉર્જા, સૃષ્ટિનું સર્જન અને ગતિ. શિવતત્વ એટલે જ્યારે જીવ આત્મા શિવ સાથે એકરૂપ થાય છે, ત્યારે અહંકાર, માયા અને દ્વૈતનો અંત આવે છે. આ રાત્રે શિવ તત્વ પૃથ્વી પર ઉતરે છે, જેથી ધ્યાનમાં ઊંડા અનુભવ થાય છે. શિવ ભોળા છે, સાદી ભક્તિથી પ્રસન્ન થાય છે. બિલીપત્ર, ધતુરા, ભાંગ, પ્રતીકાત્મક, દૂધ, દહીં, ઘી શહેરના અભિષેકથી તેમને પ્રિય છે. હવે મિત્રો, મહાશિવરાત્રિમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર મુજબના ઉપાયની વાત કરીએ તો મહાશિવરાત્રિની રાત્રે કરેલા ઉપાયો અનેક ગણા ફળ આપે છે, કારણ કે શિવતત્વ સર્વવ્યાપી હોય છે. અહીં વાસ્તુ અને જ્યોતિષ આધારિત કેટલાક શક્તિશાળી ઉપાય છે. 1. વાસ્તુ દોષ નિવારણ માટે ઘરની ઈશાન, ઉત્તર પૂર્વ કોણમાં બિલીપત્રનું વૃક્ષ અથવા પાન લગાવો. તેની નીચે ઘીનો દીવો પ્રગટાવો અને જળ અર્પણ કરો. આનાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા વહે છે. 2. ધન સમૃદ્ધિ માટે શિવલિંગ પર ચોખા, કંકુ મિક્સ કરીને ચઢાવો. પારદ શિવલિંગ ઘરે લાવી પૂજા કરો, તે ધન આકર્ષે છે. કુબેરને પ્રિય હોવાથી શિવ પૂજા કરી કુબેર મંત્ર ઓમ યક્ષાય કુબેરાય જપો. 3. પિતૃદોષ નિવારણ. પિતૃઓ માટે તર્પણ કરો અને શિવલિંગ પર દૂધજ અભિષેક કરો. આનાથી પિતૃ શાંત થાય છે અને અકસ્માત રોગથી રક્ષણ મળે છે. 4. સ્વાસ્થ્ય અને મુક્તિ માટે mahamrityunjay mantra ઓમ ત્ર્યંબકમ યજામહે નો 108 વખત જાપ કરો. રાત્રે જાગરણ કરી ધ્યાન કરો, આ રોગોમાંથી મુક્તિ આપે છે. 5. લગ્ન સંબંધો માટે શિવપાર્વતીની સંયુક્ત પૂજા કરો. વિવાહ વિલંબ હોય તો ઓમ નમઃ શિવાય 108 વખત જપો. 6. ઘરે શુભ વસ્તુઓ લાવો. પારદ શિવલિંગ, બિલીપત્ર, ધતુરા, રુદ્રાક્ષ માળા, ગંગાજળ આ લાવવાથી શિવના આશીર્વાદ મળે છે. 7. નકારાત્મક ઉર્જા દૂર કરવા ઘરમાં હળદર ગંગાજળ છાંટો અને શિવ મંત્રોચ્ચાર કરો. આ ઉપાયો શ્રદ્ધાપૂર્વક કરો, વ્રત રાખો, રાત્રે જાગો અને ઓમ નમઃ શિવાયના જાપમાં લીન થાઓ. આ રાત્રિ તમારા જીવનને બદલી શકે છે. જય શિવશંકર. ઓમ નમઃ શિવાય. આ મહાશિવરાત્રિ તમારા જીવનમાં અનંત શાંતિ અને આનંદ લાવે.
જો વિડિયોની માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ ભક્તિભાવ અને પ્રેરણાથી ભરેલી નવી વિડિયો તમને મળતી રહે. આપ સૌનો દિલથી આભાર. હર હર મહાદેવ.